નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ટોપ ગુજરાતમાં અને મારું નામ છે રેહાન જુનેજા. આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું. વિડીયો આજે તમને લેટ મળશે કારણ કે સવારે વિડીયો ન બનાવી શક્યો એના કારણ છે, એટલા માટે સવારે વિડીયો ન આવ્યો, એટલા માટે આજે આપણે બપોર બાદ વિડીયો તમને આ મળશે અને આજે કયા કયા વિસ્તારોમાં સાંજે રાત્રે વરસાદની શક્યતા છે એ આપણે આ વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં આપણે એના પહેલાં એક વાત કરીને કે આજે તમામ કચ્છી ભાઈઓને એના કચ્છી ભાઈઓને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા, એટલે કે અષાઢી બીજના પાવન પર્વની તમામ કચ્છી ભાઈઓને હાર્દિક શુભકામના હું પાઠવું છું અને તમામ કચ્છી ભાઈઓનો આ વર્ષ છે એ ખૂબ સારો નીવડે એવી હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું કે કચ્છી ભાઈઓને આ વર્ષ ખૂબ સારું નીકળે. અને એક કહેવત છે કે આષાઢી બીજ અને ગાજને વીજ, આ એક ગુજરાતીમાં કહેવત છે, જો કે કચ્છી ભાઈઓ માટે આ ખૂબ સારો વર્ષ હોય છે અને તમામ કચ્છી ભાઈઓને મારા તરફથી, TOP GUJARAT ચેનલ તરફથી, આપણી યુટ્યુબ ચેનલ તરફથી તમામ કચ્છી ભાઈઓને નવા વર્ષના ખૂબ ખૂબ શુભકામના હું પાઠવું છું. તો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને હવામાનની રેગ્યુલર, સચોટ અને સારી અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ આ ઇન્ફોર્મેશન ઓફ ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી અન્ય ખેડૂતો આપણી ચેનલ સાથે જોડાયેલા રહે. હવે આપણે આ મેપ છે આજે ગુજરાતનો, એમાં આજે ચાય કરીને આપણે એમાં બિંદુ નથી કર્યા, કારણ કે બિંદુ કરીએ છીએ તો કન્ફ્યુઝન બહુ થાય છે, તો આટલા માટે આજે બિંદુ નથી કર્યા. પણ આજે આપણે આ જે ગોળ ટપકો કરીને તમને બતાવીશું કયા કયા વિસ્તારમાં કેવી શક્યતા છે. સૌથી પહેલાં દક્ષિણ ગુજરાતથી શરૂઆત કરીશું. તો આજે બપોર બા આજે સાંજ રાત સુધીમાં દક્ષિણ ગુજરાતની ખાસ કરીને વાત કરીએ તો એમાં ભરૂચ, સુરત, નવસારી, તાપી, વલસાડ, ડાંગ, નર્મદા અને વડોદરા, આણંદના અમુક ભાગો, ત્યાં આજે સાંજ સુધી છૂટો છવાયો હળવો અને સીમિત વિસ્તારમાં મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. અને મારા અનુમાન પ્રમાણે જે ભરૂચથી લઈ અને સુરત નવસારી વચ્ચેનો જે પટ્ટો છે અને ખેડા વડોદરા વચ્ચેનો પટ્ટો છે, ત્યાં ક્યાંક ક્યાંક સારો એવો વરસાદ પણ જોવા મળે એવી શક્યતા હજુ ચોવીસ કલાકની અંદર લાગી રહી છે આપણે. તો આ રહી દક્ષિણ ગુજરાતની વાત. મધ્ય ગુજરાતના પણ અમુક ભાગોની આપણે કવર કર્યા કવર કરી વાત આમાં. તો આ પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં રહેશે સાંજ રાત આસપાસ હળવો મધ્યમ અને સીમિત વિસ્તારોમાં સારો ભારે વરસાદ છે એ જોવા મળી શક્યતા આપણે લાગી રહી છે. પણ એવા વિસ્તારો છે એ ખૂબ સીમિત રહેશે, કારણ કે એ વિસ્તારોમાં ટ્રફ છે દક્ષિણ ગુજરાતથી લઈને જે કેરળ વચ્ચે જે ઓફશોર ટ્રફ હોય છે, જે ચોમાસા દરમિયાન સક્રિય હોય છે, તો આ પ્રમાણે આ સક્રિય છે, તો એના કારણે આ વિસ્તારોમાં દક્ષિણ ગુજરાતમાં ઓફશોર ટ્રફના કારણે સારામાં સારો ક્યાંક ક્યાંક વરસાદ જોવા મળી શક્યતા હાલ આપણે લાગી રહી છે. હવે મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતની વાત કરીએ તો પૂર્વ ગુજરાતમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને ગોધરાના અમુક ભાગો છે, ત્યાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળે. અને મધ્ય ગુજરાતની વાત કરીએ, આ પૂર્વ ગુજરાતની વાત કરીએ, હવે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં ખેડા, ગાંધીનગર, મહેસાણા, અમદાવાદ અને આણંદ જેવા વિસ્તારો છે, આણંદના અમુક ભાગો છે, ત્યાં પણ સાંજ સુધીમાં છૂટો છવાયો હળવો અને સીમિત વિસ્તારમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદ જોવા મળી શક્યતા આપણે લાગી રહી છે. તો મધ્ય ગુજરાતમાં પણ આ પ્રમાણે છૂટો છવાયો વરસાદી ગતિવિધિ અમુક સીમિત વિસ્તારમાં જોવા મળે એવી શક્યતા હાલ આપણે માની રહ્યા છે. ઉત્તર ગુજરાતમાં આજે વરસાદનું જોર છે સારો એવો જોવા મળી શકે છે. બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠાના ભાગો છે, અરવલ્લીના અમુક ભાગો છે, રાજસ્થાન બોર્ડરવાળા વિસ્તારો છે, ત્યાં પાકિસ્તાન સરહદ અને કચ્છ અને જે રાજસ્થાન બોર્ડરવાળા વિસ્તારો છે ત્યાં સાંજ રાત રાત આસપાસ ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદ જોવા મળી શક્યતા હાલ આપણે છૂટાછવાયા વિસ્તારોમાં માની રહ્યા છે. હવે સૌથી વધારે જે શક્યતા છે એ હવે વિસ્તારો આવી રહ્યા છે સૌરાષ્ટ્ર અને કચ્છના. પહેલાં તો આપણે દક્ષિણ સૌરાષ્ટ્રની, દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રની વાત કરીએ તો મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ધ્યાન રાખજો, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર અને અમરેલી આટલા વિસ્તારો છે ત્યાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ ગાજવીજ સાથે જોવા મળી શકે છે. રાત સાંજ આસપાસ ક્યાંક ક્યાંક સારો વરસાદ પણ જોવા મળે. ફરીથી તમને નામ જણાવી દઉં, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર અને અમરેલીના ભાગો, ત્યાં સાંજ રાત આસપાસથી ધ્યાનથી સાંભળજો, સાંજ રાત સાંજ રાત આસપાસ ત્યાં છૂટો છવાયો ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. હવે મેઇન ટાર્ગેટવાળા વિસ્તારો છે એ છે મધ્ય પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો, પશ્ચિમ સૌરાષ્ટ્રના, જેમાં જુનાગઢ, અમરેલી, દેવભૂમિ દ્વારકા અને જામનગર અને રાજકોટના ભાગ, ત્યાં આવતા ચોવીસથી અડતાલીસ કલાક સુધી હજુ પણ તીવ્ર વરસાદની શક્યતા છે. મતલબ કે ત્યાં જ્યાં પડશે ત્યાં રીતસરનું મેઘતાંડવ થશે અને અનેક વિસ્તારોમાં આંકડા છે એ ડબલ ડિજિટમાં પણ આવે એવી શક્યતા આપણે લાગી રહી છે. એમાં પણ પોરબંદરથી લઈ અને જે ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદરનો જે પટ્ટો છે ત્યાં રીતસરનું મેઘતાંડવ થશે અને ચોવીસથી અડતાલીસ કલાકમાં ત્યાં રીતસરનું ધોઈ નાખશે, રીતસરનું મેઘતાંડવ અને અનેક વિસ્તારોમાં ભારેથી લઈ અને અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તો ત્યાં ખેડૂત ભાઈઓ અને બાકીના લોકોને ત્યાં સાવચેત રહેવાની જરૂરત છે, કારણ કે હવે હવામાન વિભાગનો પણ મેસેજ આવી ગયો છે કે ત્યાં રેડ એલર્ટ જેસી રેડ એલર્ટ જેવી સિચ્યુએશન પેદા થાય એવી શક્યતા હાલ આપણે માની રહ્યા છે. અને ગીર સોમનાથ અને ઉના જિલ્લો છૂટી ગયો તો ગીર સોમનાથ અને ઉનામાં પણ હળવો મધ્યમ વરસાદ અને સારો વરસાદ અમુક વિસ્તારમાં સાંજ રાત સાંજ રાત આસપાસ જોવા મળી શક્યતા આપણે માની રહ્યા છે. પણ સૌથી વધુ જે જોખમ છે ચોવીસથી અડતાલીસ કલાકમાં એ છે જુનાગઢ, રાજકોટ, દેવભૂમિ દ્વારકાથી લઈ અને પોરબંદરનો પટ્ટો છે અને જામનગરના ભાગો છે ત્યાં, અને અમુક વિસ્તાર મોરબીના પણ આવી જાય ત્યાં. હાલો આપણે મોરબીના પણ વિસ્તારો અમે સમાવેશ કરીએ છીએ, ત્યાં અમુક મોરબીના ભાગો ત્યાં હજુ આવતા ચોવીસથી અડતાલીસ કલાકમાં રીતસરનું મેઘતાંડવ થશે અને અનેક વિસ્તારોમાં ભારેથી લઈ અને અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તો ચોવીસથી અડતાલીસ કલાક આવનારા ચોવીસથી અડતાલીસ કલાક જે આવવાના છે, આ અડતાલીસ કલાક છે એ પશ્ચિમ સૌરાષ્ટ્ર માટે ખાસ સાવચેતીના ભાગરૂપે આપણે માની રહ્યા છે. જો કે આપણે કોઈ જાતનો ખેડૂતને ડરાવવાનું કામ નથી કરી રહ્યા, આપણે જે શક્યતા આપણે લાગી છે એ કામ કરી રહ્યા છે. તો ખેડૂત ભાઈઓએ સાવચેત રહેવો અને તીવ્ર ગાજવીજ થાય ત્યાં થોડો સાવચેત રહેવો અને દૂર રહેવો ખેતરમાં. તો આ રહી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતની માહિતી. હવે એન્ડમાં આપણે કચ્છની વાત કરીએ.
તો મિત્રો, આજે ઓવરઓલ કચ્છમાં વરસાદનું પ્રમાણ અને વિસ્તાર બંનેમાં વધારો જોવા મળી શકે છે. સૌથી પહેલાં પૂર્વ કચ્છની વાત કરીએ તો પૂર્વ કચ્છમાં પણ સાંજ રાત આસપાસથી ફરીથી વરસાદની ગતિવિધિમાં વધારો થાય. અત્યારે ત્યાં વરસાદ ચાલુ છે મધ્યમ, પર સાંજ રાત આસપાસ ત્યાં ભારે વરસાદની શક્યતા આપણે લાગી છે. ક્યાં સારો એવો અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. ઉત્તર કચ્છમાં પણ મધ્યમથી સારા વરસાદની શક્યતા લાગી રહી છે રાત આસપાસ ફરીથી. કાલે જે રાત્રે વરસાદ પડ્યો એમાં ઉત્તર કચ્છમાં નખત્રાણા આસપાસ બે ઇંચ જેવો વરસાદ છે ગાજવીજ સાથે જોવા મળ્યો છે, ભારે પવન સાથે. તો આજે રાત્રે પણ ત્યાં સારી શક્યતા આપણે લાગી રહી છે સાંજ રાત આસપાસ. અને કચ્છના જે દરિયાકાંઠાના ભાગો છે એ પણ આપણે સૌરાષ્ટ્રની સાથે સમાવેશ કરી રહ્યા છે, મતલબ કે સામેલ કરી રહ્યા છે કે ત્યાં પણ આવતા ચોવીસથી અડતાલીસ કલાક છે ખૂબ સાવચેતીના ભાગરૂપે રાખવાના છે, કારણ કે ત્યાં પણ રીતસરનું જ્યાં પડશે ત્યાં મેઘતાંડવ થશે. માંડવીથી લઈ મુન્દ્રા, ગાંધીધામ અને જે નખત્રાણા અને અબડાસાના ભાગો છે ત્યાં રીતસરનું મેઘતાંડવ, ભારેથી લઈને અતિ ભારે વરસાદ ત્યાં પણ જોવા મળે એવી શક્યતા આપણે હાલ માની રહ્યા છે. ત્યાં પણ થોડો સાવચેત અને સાવચેત સાવચેત અને થોડો થોડો બિનજરૂરી બહાર નીકળવાનું ટાળજો, કારણ કે ચોવીસથી અડતાલીસ કલાક છે પશ્ચિમ સૌરાષ્ટ્રની સાથે સાથે તે કચ્છના અખાત લાગુ વિસ્તારો છે ત્યાં સાવચેતીના ભાગરૂપે આપણે સાચવવાના છે. તમને અમે બિંદુ કરીને બતાવવાના છે. આ લાઈન ખેંચીએ છીએ. આ છે કચ્છના દરિયાકાંઠાથી લઈ જુનાગઢ, રાજકોટ અને મોરબીના ભાગો છે. ત્યાં આવતા ચોવીસથી અડતાલીસ કલાક છે ખૂબ સાવચેતીના ભાગરૂપે કાઢવાના છે. મળીશું કાલે નવી અપડેટ સાથે. આભાર.